પણ મને યાદ કે બાપા શું કરે કଳିકાળમાં. સુખરામ બાપા રામદેવજી મહારાજનું ભજન લખે. આ ભજન છે ને સુખરામ બાપાએ લખ્યું. લખાણા ને એના ઉદ્ગાર છે ને એ સાંભળો ને ત્યારે મજા આવે. કેટલી વેદના એનામાં વ્યાપી છે ત્યારે આ ભજન એને ઉદ્ગાર્યું છે. જંગલમાં આવા પાળ ઉપર, તળાવની પાળ ઉપર, આવા કાંઠા પર, દૂર ગામની બહાર આ બાપાનો આશ્રમ. અને આવી રીતે નિજાનંદી બાપા બાપાનું ભજન કરે રામદેવજી મહારાજનું. કોઈ નહીં, બાપા એકલા ને ભગવાન બસ બે જ આશ્રમની અંદર કાયમ ભજનમાં બાપા લીન રહે. એમાં કોઈએ મોરલાનો શિકાર કર્યો અને મોરલો ઉડતો ઉડતો આશ્રમમાં આવી પડ્યો. સુખરામ બાપાને એમ તો કોઈએ મોરને માર્યો છે. બાપાએ દોટ મૂકી મોરલાને લીધો, હાથમાં ખોળામાં લીધો અને માથે હાથ ફેરવો. મહાપુરુષના હાથ માથે ફેર્યા ને મોરલાને મોક્ષ મળી ગયો. પ્રાણ પંખીડું ઉડી ગયો ને પછી તો વિરોધીઓ એટલા હોય બધા આવ્યા કે બાપાએ મોરલાનો શિકાર કર્યો ને મોર મારે છે. ફોરેસ્ટ ખાતાવાળાને બોલાયા. સત્ય ઘટનાની બાપાની વાત કે ભાઈ આ અહીંયા સાધુ અમારી તળાવની પાળે રહેશે ને તો શિકાર કરે છે, એટલે કાયદો તો કોઈનું માને નહીં. ફોરેસ્ટ ખાતાવાળા આવ્યા અને કીધું બાપા આ વાત સાચી છે કે બાપા હું તો સાધુ સંત, મારું તો જીવાડવાનું કામ, હું મારું નહીં, જીવાડવું મારું કામ. તો કે પણ બાપા આખું ગામ કહેશે તમારી પાસે કોઈ સાબિતી? ત્યારે સુખરામ બાપાને એમ થયું કે આ સાબિતીમાં તો હું ને મારો અલખ ધણી બે, અહીં તો કોઈ છે નહીં, કોણ સાબિતી કરે? તો કે બાપા એમાં હવે કોઈ માને નહીં, તમારે અમારી હારે કોર્ટે આવવું પડશે, અહીંયા તમારી જે જુબાની દેવી દેજો, કાંઈ વાંધો નહીં. બાપાએ નાની એવી ફોરેસ્ટ ખાતાના સાહેબને વાત કરી, કાંઈ વાંધો નહીં, તમે કે અહીંયા લઈ જાઓ, પણ મારે મારા હરિના દર્શન કર્યા વિના જમવાની આદત છે કે એના દર્શન ન કરું ત્યાં સુધી હું ભોજન નથી લેતો. તમે કદાચ કોર્ટે લઈ જાઓ ને રાતે મોડું થાય ને હું આવી શકું તો મારો હરિનું દર્શનનું મારે લાવો જાય, મને એકવાર મારા પ્રભુના દર્શન કરી લેવા દો, સંધ્યા ટાણું થયું છે, પછી તમારી હારે નીકળી જાઉં. ફોરેસ્ટ ખાતાના સારા માણસો હતા ને એને એમ થયું ભલે બાપાના દર્શન કરી લે, કરવા દો. એટલે મંદિર ખોલી રામદેવજી મહારાજની સામે ઊભા રહીને ધૂપ ધુમાડો કરી અને સુખરામ બાપાએ રામદેવજી મહારાજની મૂર્તિ સામે ઊભા રહીને બાપા ભજન લખ્યું છે. મૂર્તિની સામે બાપાએ નજર કરીને અને બાપાને પ્રાર્થના કરી કે આ કળયુગમાં હવે કોણ ઉગારે? આવા દુનિયાના લોકો મને આજે ગુનેગાર ઠેરાવા જાય, મારી પાસે કોઈ સાબિતી નથી. અને ત્યારે સુખરામ બાપાએ રામદેવજી મહારાજની સામે નજર કરીને આંખો મેળવીને ભગવાને રામદેવજી મહારાજને કીધું, એ સમય એના ઉદ્ગારમાંથી નીકળેલું આ ભજન છે. એ ભાલા
આ બાપુ આ.
આવા કળયુગમાં રામા કોણ ઉગારે? અદ્ભુત ખેલી તમારો
આ બાપુ આ.
આવા કળયુગમાં એમને કોણ ઉગારે? કોઈ નો હાલે રામા ધર્મને કે.
એ.